તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ એમ એમ હાઈસ્કૂલ ઉમરગામમાં તાલુકા કક્ષાની રસ્સા ખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ઉમરગામના જાણીતા ઉદ્યોગપતિ તેમજ ઉમરગામ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ઈશ્વરભાઈ જીબારી તથા સંસ્થાના મંત્રી ઉલ્લાસભાઈ ટંડેલ તેમજ ખજાનચી બંકિમભાઈ શાહ પણ પધાર્યા હતા. આજની રસ્સાખેંચ સ્પર્ધામાં ભાગ લેનાર દરેક શાળાને આજના મુખ્ય મહેમાન ઈશ્વરભાઈ જીબારીએ ઉમરગામ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ તરફથી ઉમરગામ તાલુકાના વિદ્યાર્થીઓ રમતગમતમાં ઘણા આગળ વધે એ હેતુસર પ્રોત્સાહન તરીકે ભાગ લીધેલ દરેક શાળાને પાંચ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું, જેમાં તાલુકાની ભાઈઓની દસ, બહેનોની ચૌદ અને અબોવ ફોર્ટી શિક્ષકોની નવ મળીને કુલ તેત્રીસ ટીમે ભાગ લીધો. આ સમગ્ર સ્પર્ધાનું સંચાલન એમ એમ હાઈસ્કૂલ ઉમરગામના આચાર્ય અલ્પેશકુમાર પટેલના માર્ગદર્શન હેઠળ શાળાના વ્યાયામ શિક્ષક ભાસ્કરભાઈજી ટંડેલે કન્વીનર તરીકેની જવાબદારી સંભાળી સ્પર્ધાનું સરસ આયોજન કર્યું. વિદ્યાર્થીઓ માટે શાળા તરફથી નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ઉમરગામ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ઈશ્વરભાઈ જીબારી, મંત્રી ઉલ્લાસભાઈ ટંડેલ, ખજાનચી બંકિમભાઈ શાહ તેમજ સંસ્થાના હોદ્દેદારો, શાળાના આચાર્ય અલ્પેશકુમાર પટેલ, સહ આચાર્ય શ્રીમતી જેસલબેન શાહ, પ્રાથમિક વિભાગના સુપરવાઇઝર પ્રસાદ ઢાપરેએ આજની સ્પર્ધામાં કામગીરી બજાવનાર સૌ શિક્ષક મિત્રો તેમજ સ્પર્ધામાં ભાગ લેનાર અને વિજેતા થનાર દરેક વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
ઉમરગામ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમ એમ હાઈસ્કૂલ ઉમરગામમાં આજ રોજ ખેલ મહાકુંભ અંતર્ગત ઉમરગામ તાલુકાની રસ્સાખેંચની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ઉમરગામ તાલુકાની તેર જેટલી શાળાઓના વિદ્યાર્થી ભાઈ બહેનો તથા શિક્ષક મિત્રોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉમરગામ તાલુકાના ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી સાહેબ તથા ઉમરગામ એજ્યુકેશન સોસાયટીના મંત્રી શ્રી ઉલ્લાસભાઈ ટંડેલ અને ખજાનચી શ્રી બંકિમભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઈશ્વરભાઈ બારી સાહેબે વિદ્યાર્થીઓને રમતગમતમાં કેવી રીતે આગળ વધવું અને હાર જીતનું મહત્વ સમજાવ્યું હતું. સાથે સાથે તેઓએ રમતગમત ક્ષેત્રે વિદ્યાર્થીઓ, ઉમરગામ તાલુકાના વિદ્યાર્થીઓ આગળ વધે એ હેતુસર જેટલી શાળાઓએ ભાગ લીધેલ હતો તેઓને પાંચ હજાર રૂપિયાનો ચેક એનાયત કરવા કર્યો હતો. આ ચેક તેઓ બાળકો પોતાના રમતગમત ક્ષેત્રે વાપરે એ હેતુસરથી આપવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અમારી શાળાના વ્યાયામ શિક્ષક શ્રી ભાસ્કરભાઈ ટંડેલે કર્યું હતું. સમગ્ર વિજેતા વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ઉમરગામ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ બારી સાહેબ, મંત્રી શ્રી ઉલ્લાસભાઈ ટંડેલ સાહેબ, ખજાનચી શ્રી બંકિમભાઈ શાહ, શાળાના સહઆચાર્ય જેસલબેન શાહ, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગના સુપરવાઇઝર મહેન્દ્ર સર, પ્રાથમિક વિભાગના સુપરવાઇઝર ધાપરે સર તથા અન્ય કામગીરીમાં રોકાયેલા શિક્ષક મિત્રો અને બિન શિક્ષણ સ્ટાફે અભિનંદન પાઠવ્યા હતા તથા જિલ્લા કક્ષાએ પણ ખૂબ સારું પ્રદર્શન કરે અને ઉમરગામ તાલુકાનું નામ રોશન કરે એ શુભેચ્છા પાઠવી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.